તો બધા લોકોનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત કરું છું. મારા આવા ડેઈલી નવા નવા વ્લોગ જોવો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, સુખનો સૂરજ પણ આટલો ઉગી ગયો છે અને આટલો સડી ગયો છે. તો ચાલો, આપણે વાડીએ પણ આવી ગયા છે અને આપણે જો દેશી નજારો જોવા માંડ્યા છે. અને જો આ અમારી વાડીનો કુદરતી નજારો છે. તો ચાલો, આપણે નાવાનું છે એટલા માટે જો મોટર ચાલુ કરવા પણ આવી ગયા છે. તો ચાલો, હું મોટર ચાલુ કરી નાખું. તો ફાઇનલી ગઈ જો પાણી પણ આવવા માંડ્યું છે અને ટીપણામાં મૂકી દીધું છે એટલે પાણી પણ ભરાવા માંડ્યું છે.
છાંટો રે ગુલાબનું પાણી, આવ્યા છે લેવાને રાણી. મેળો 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 જામ્યો છે રંગ મેળો.
તો ફાઇનલી ગઈ પાણી ભરાઈ ગયું છે અને આપણે જીવનદાન મેળવવા માટે આપણે જો વૃક્ષને પણ પાણી પાવા માંડ્યા છે, એટલે કે લીમડાને પાણી પાવા માંડ્યા છે. તો ચાલો, આપણે પાણી પણ ભરાઈ ગયું છે અને જીવનદાન પણ મળી ગયું છે એટલા માટે મોટર બંધ કરી દેવી. અને આપણે રાણી પણ રહી ગઈ છે એટલા માટે આપણે જોઈએ તેને રિપેર પણ કરવા માંડ્યા છે. રાણી તો રહી ગઈ પણ આપણે રમવા માંડ્યા દડે. તમને દડે રમતા આવડે છે કે નહીં તે કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો.
મળીશું મિની વ્લોગ સાથે, ત્યાં સુધી બધા લોકોને બાય બાય, ગુડ બાય ગયા.